છે. રાજનાથસિંહ કે જેઓ અત્યારે પહોંચ્યા છે મંદિરમાં સૌપ્રથમ, અને તેઓ પ્રથમ તબક્કાના આ મતદાનની પ્રક્રિયા જે શરૂ થઈ ચૂકી છે, મતદાન જે શરૂ થયું છે તેને લઈ ભગવાનના આશીર્વાદ મેળવવા માટે રાજનાથસિંહ અત્યારે પહોંચ્યા, જેમણે અહીં શીશ ઝુકાવી અને આશીર્વાદ મેળવ્યા છે ભગવાનના. પ્રથમ તબક્કામાં એકસો બે બેઠકો પર અત્યારે મતદાન થઈ રહ્યું છે અને સરેરાશ પંદર ટકાથી પણ વધુ મતદાન થયું છે. લોકસભાની પ્રથમ તબક્કા માટેની મતદાનને કુલ ચાર કલાકનો સમય પૂરો થઈ ચૂક્યો છે અને સરેરાશ પંદર ટકાથી પણ વધુ મતદાન અહીં જોવામાં આવી રહ્યું છે. રાજનાથસિંહ જેઓ અત્યારે પહોંચ્યા છે મંદિરમાં ભગવાનના દર્શન કરવા માટે, તો આ તરફ મોહન ભાગવત છે જેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. નાગપુરમાં તેઓ પહોંચ્યા હતા અને અહીં તેમણે પોતાનો મત આપ્યો છે. નાગપુરથી મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર નાગપુર આ બેઠક કે જ્યાંથી નીતિન ગડકરી છે તેઓ ઉમેદવાર છે ભાજપના.